પોપટ ખાલી સીતારામ બોલે ભાઈ, બાકી છે ને આવું ઓલિવ લક્ઝરિયસ વિલામાં મકાન થોડો રાખી શકે ભલામણા. આમ જો, આ તો છે ને મનુષ્યનું કામ છે ભલામણા. કુદરતના ખોળે વસ્તુ સેવણી ગામમાં બનાવ્યું છે ભલામણા. અને સને આર્કિટેક્ટ ઇન્ટેરિયલને પાછું હાથે રાખીને બનાવ્યું છે. આપણે અંદર જઈને જોઈએ મિત્રો, આ વિશાળ જગ્યા તમે કોઈ દિવસ ના જોયું હોય ને એવું ડાઇનિંગ ટેબલ અને ઇન્ટેરિયલ બધું કામકાજ. આમ જુઓ, અહીંયા જે પણ કાંઈ વસ્તુ આ મૂકેલી છે ને, ફ્રીજ, ફિલ્ટર, ગેસના ચૂલા, ટોટલ વસ્તુ મૂકીને જવાની છે હો પાછી ભલામણા. આમાંથી કોઈ પણ વસ્તુ છે ને લઈને નથી જવાની. આ બેડ તો જુઓ પાછા ભલામણા, બેડરૂમમાં જોરદાર બેડ મૂક્યો છે હો. અને આમાં પાછા જુઓ બાલ્કની તો ખરા જ, તમે એમ જાવ હોય ને બાલ્કનીમાં ઠંડો પવન લેવા તો બાલ્કની છે. અને બાજુમાં જ પાછો બીજો માસ્ટર બેડરૂમ, એ તો એની કરતાંય મોટો છે પાછો. અને એમાં તો ફર્નિચર ફર્નિચર બધું કમ્પ્લેટ છે. એમાં તમારે કપડાં મૂકવા હોય, કાંઈ પણ વાસણ ગોઠવવા હોય, બધી વસ્તુની સુવિધા છે એમાં ઓ ભલામણા. એટલે આમ જોવો તમે, અને આ બધી પાછી જોવો, આ બાજુમાં તમે જાઓ ને એટલે અહીંયા બાજુમાં તો મોટું બધું થિયેટર છે. હું થિયેટર, એમાં તમે પિક્ચર જોવો ને એટલે તમને એમ થાય કે મોટા થિયેટરમાં બેઠા. અને આ સ્વિમિંગ પુલ જોવો, હું આખો અંદર ઊભો રહી ગયો ને તોય મારી કરતાં હાઈટ ઊંચી છે, એટલે તમારે આમાં ડૂબકી મારવી હોય ને તોય ભલામણા મજા આવે. અને પાછું જોવો, આ બાલ્કનીમાંથી વ્યૂ કેવો જોરદાર આવે.